બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ ઉત્સાહભેર ઉજવાયું. કલેક્ટર મિહિર પટેલના હસ્તે ધ્વજવંદન કરાયું. પાલનપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કલેક્ટરે રાષ્ટ્રધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કર્યું અને નાગરિકોને સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ પાઠવી. આ પ્રસંગે કલેક્ટરે પાલનપુર તાલુકાના વિકાસ કાર્યો માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કર્યો તથા સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર ચોપન કર્મયોગીઓને સન્માનિત કર્યા. કલેક્ટરે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર અંતર્ગત બનાસકાંઠાના સરહદી નાગરિકોના જુસ્સાને વધાવ્યો. AmbajiDevelopmentProject હેઠળ સોળસો બત્રીસ કરોડના ખર્ચે ત્રણ તબક્કામાં અંબાજી ધામનો વિકાસ થશે. ચડોતરું કુરિવાજોનો અંત લાવી વેરને બદલે વહાલ અને વિકાસનો માર્ગ અપનાવ્યો. કિસાન સન્માન નિધિ અંતર્ગત જિલ્લાના ચાર લાખ ખેડૂતોને એંસી કરોડની સહાય વિતરણ કરાઈ. મસાલી ગામને દેશનું પ્રથમ સરહદી સોલાર વિલેજ બનાવવાનું ગૌરવ પ્રાપ્ત થયું. તેમણે પર્યાવરણ જતન, પાણી સંચય, વૃક્ષારોપણ તેમજ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણમાં સૌના યોગદાન માટે આહવાન કર્યું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિ સભર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. પોલીસ વિભાગ દ્વારા ઘોડેસવારી, કરતબ, વાહન પ્રદર્શન અને ડોગ શો રજૂ કર્યો. અંતે મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું. આ પ્રસંગે ધારાસભ્યો, પૂર્વ સાંસદ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા, અધિકારીઓ, પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ અને નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
બનાસકાંઠા જિલ્લાની ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાલનપુર ખાતે ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં પૂર્ણ કરવામાં આવી. જિલ્લાના માન્ય ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ગણમાન્ય વ્યક્તિઓ તથા સૌ પાલનપુરના નગરજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઓપરેશન સિંદૂરની થીમ સાથે શાળાના જે બાળકો છે એમના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા અશ્વશો અને ડોગશોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ ઉલ્લાસભર્યા, ગર્વ અને એકતાના આ વાતાવરણમાં આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવેલ હતી.